યોય નવ યોય નવ. આ પી ફોર. પાછળની એડી છે એ જમીનને અડાડવાની નથી. Ten, three, one, two, three.
હવે બીજી ટેકનિક, બીજી ટેકનિક અંદરથી નીચેથી હાથ લઈ અને કોણીનો આગળનો ભાગ છે ત્યાં મારવાનું છે, બરાબર? એક્સ પેલા કરવાનું છે અને એક્સ ખોલવાનું છે, બરાબર? આ બીજી ટેકનિક. હવે ત્રીજી ટેકનિક, હાથ ઉપરથી લેવાનો છે, એક હાથ નીચેથી લેવાનો છે, બરાબર? એક હાથ ઉપરથી મારવાનો છે, એક હાથને નીચેથી મારવાનો. આ ત્રીજી ટેકનિક. બંને હાથના અંગૂઠા પકડી લેવાના છે. પકડાઈ ગયા, અંગૂઠા પકડાઈ જાય એટલે સાઈડમાં હાથ કરી નાખવાના છે, બીજું કંઈ કરવાનું નથી. આ ચોથી ટેકનિક. બંને બધું ઉપર હાથ બંને બંને હાથ પાછળ લેવાના છે, એક પગ પાછળ લઈ જવાનો છે અને નીચેથી નીચેથી નીકળી જવાનું જમણી બાજુ, બરાબર? આ પાછળ બરાબર. ત્રીજો દાવ સ્ટાર્ટ, એક ઉપરથી એક નીચેથી. સેવન એટ સેવન. પાછળ લઈ જવાનું છે અને અહીંયા મારવાનું, અહીંયા મારવાનું. ડાબો પગ પાછળ લઈ જવાનો. સાઈડ.